પોરબંદરના માધવપુર ઘેડ પંથકમાં છેલ્લા બે દિવસથી વરસતા વરસાદને પગલે માધવપુરની મધુવંતી નદીના પાણીનું ઘોડાપૂર આવતા ઘેડ પંથક પાણીથી છલકાઈ જતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. દિવસ દરમિયાન ધડાધડ પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તેમજ ઉપરવાસમાં ભારે વરસાદથી વરસાદનું પાણી ગામમાં ફરી વળ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડ પંથકની હજારો હેક્ટર જમીનમાં ચણા અને જુવારનું ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર કરાયું હોય, જેનો લાભ ધરતીપુત્રોને સારા એવા પ્રમાણમાં મળનાર છે. અહેવાલ શાંતિલાલ મેવાડા, માધવપુર.
દેવાભાઈ લક્ષ્મણભાઈ પરમાર. મધવંતીમાં પાણી આવેલ છે. ઘેડ વિસ્તારમાં પાણી સારું છે અને લીલા લેર છે અને કોઈ જાતનો વાંધો છે નહીં, બરાબર. પાણી પાવરફુલ આવે. હમણાં આ વખતે એમ હતું કે પાણી નદીમાં આવશે જ નહીં, એ છતાંય પાણી સારું આવ્યું તો બહુ સારું થયું.